નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારીયા તાલુકો જાણે મનરેગા કૌભાંડનુ એપી સેન્ટર બન્યું હોય તેમ જોવાઈ રહ્યું છે. દેવગઢ બારિયાના બામરોલી ગામે પાણીની સુવિધા માટે કૂવો બનાવી આપવાના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું, જેની રજૂઆત કરતા લાભાર્થીઓ કૂવાની મંજૂરી પેટે એક લાભાર્થી પાસેથી 5500 રૂપિયા ઉઘરાવ્યા હોવાનું પણ બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અન્ય કામગીરી માટે પણ લાભાર્થીઓ પાસેથી પૈસા વસૂલાયા હતા. કૂવા પેટે મંજૂર થયેલી રકમ લાભાર્થીઓને નહીં મળતા તપાસની માંગ કરવામાં આવી છે. મનરેગા યોજના હેઠળ થયેલા કામોમાં ભ્રષ્ટાચારની પોકાર પાડતી ગરીબ જનતા જોવા મળી છે. દેવગઢ બારિયા તાલુકાના બામરોલી ગામના બામરોલી મુવાડામાં મનરેગા યોજનાના અંતર્ગત થયેલા કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની લાભાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કૂવા મંજૂર કરાવવાના નામે પૈસા ઉઘરાવી લાભાર્થીઓને એક પણ રૂપિયો ન મળતા કૂવાની કામગીરી અધૂરી, રેકર્ડ ઉપર કૂવાની કામગીરી પૂર્ણ કરવાના બિલની ચૂકવણી થઈ ગયું હોવાનું લાભાર્થીઓએ જણાવવા આવતા રજૂઆત કરી તપાસ હાથ ધરાઈ તેવી માંગ કરવામાં આવી છે. સમગ્ર કૌભાંડની રજૂઆત દેવગઢ બારિયા તાલુકા વિકાસ અધિકારીને કરાઈ છે. આવા મનરેગા કૌભાંડની ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ તે તો જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
શું નામ છે?
મારું નામ લક્ષ્મણભાઈ નરસિંહભાઈ છે. એમાં મારા પપ્પાના નામે કૂવો ખોદેલો છે, જે નરેગા યોજનાની અંદર જે કૂવા પાસ થાય છે એ. એમાં સરપંચ અમારા ઘરે આવ્યો હતો. એમાં અમારે જૂનો કૂવો હતો, જે ઘરડાવો કૂવો ખોદેલો હતો. એમાં સરપંચે કીધું કે તમારે 5500 રૂપિયા જેવા ટીએસ જેવું લાગશે અને બીજા અમુક ડીઝલ પેટે હિટાચી મંગાવેલું મોકલાવેલું છે, એમાં અમે આપેલા 22,000 રૂપિયા. અને સરપંચે કીધું કે તમારે કૂવો કામ ચાલુ કરી દો એમ કીધું. એટલે અમે કામ એ થોડું ઘણું એમને ખોદી આપેલું એ જ, બાકી બીજું કશું અત્યારે કૂવો બાકી જ છે. અને કૂવો છે ને નવો સરકારી છે એમ કરીને અમને કામ ચાલુ કરી આપેલું, પણ કશું હજુ અધૂરો કૂવો બાકી બોલે છે. એમાં
તમને કોઈ પૈસા આપવામાં આવ્યા?
અમને પૈસા એમાં મંજૂરી પેટે એક રૂપિયો નથી આપ્યો. એમાં અમે ઘરના જ 70-80 હજાર રૂપિયા નાખેલા છે અને સરકારી રૂપિયો એક રૂપિયો અમને નથી નાખ્યો.
એટલે તમારો કૂવો મંજૂર થયો છે?
અમારો કૂવો મંજૂર થઈ ગયેલો છે, બધું પાકે ચોપડે બોલે છે બધું, પણ કૂવો છે ને જે જૂની હાલતમાં છે એનો એ જ છે. અત્યારે એમાં ઉલટું સાઈડમાં બીજું કચરું નાખીને ઢગલો કરી એમાં અમને 5-10 મણ અનાજ પાકતેલું એ નથી પાકતું જાયડાની અંદર. એ અમારે થોડી 5-6 વર્ષથી એ બી પડ્યું છે એમનું.
માંગ છે તમારી?
અમારી એવી માંગ છે કે આ કૂવો વહેલી તકે પૂરા કરી આલે એવી અમારી ધારણા છે, બીજું કંઈ નહીં.
શું નામ છે ભાઈ?
મનહરભાઈ બારિયા.
શું છે તમારા અહીંયા જે અમરેલી મુવાડાની અંદર શું તકલીફ?
આજે મનરેગાના કૂવા જે છે એમાં એ લોકોએ ખાલી બધું કામ કરવા કરીને જેસીબી એટલું આવેલું અને થોડું ઘણું ખોદી અને પછી કંઈ એનું કામ થયું નથી. અને ત્યારબાદ બધું ચેક કરીએ ઓનલાઈન તો બતાવે છે કે બધું પૂરું બતાવે છે કામ, અને કામ અહીં બાકી બોલે છે એવું છે,
એટલે પેમેન્ટનું ચૂકવણું થઈ ગયું છે?
એવું બતાવે છે. ઓનલાઈનમાં તો કુવા ક્લિયર બોલે છે, પણ અહીં કામ બાકી બોલે છે એવું છે.
તો તમે કોઈ રજૂઆત કરી કે નહીં અત્યાર સુધી?
અમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, ખાવડ સાહેબ જોડે પણ એકવાર રજૂઆત કરી, પણ હવે એનું બીજું કંઈ ડિસિઝન આવ્યું નથી. આ 19-20નું જે છે એ છે, એ યોજનાનું છે એવું કેવું છે, પણ હજુ સુધી એનું કોઈ કામ થયું નથી. હવે અત્યારે તો 2024 ચાલે, બરોબર, તો અત્યાર સુધીમાં તો થઈ જવું જોઈએ ને.
શું માંગ છે તમારી?
અમારે અમારું કામ પૂર્ણ થઈ જાય અને અમને સાચો ન્યાય મળે એ અમારો મુદ્દો છે. અમારે બીજું કંઈ કરવું નહીં.
શું છે કાકા તમારે?
બામરોલી મુવાડા ગ્રામ પંચાયતના બળવંતભાઈ મુળાભાઈ પારિયા.
શું હકીકત છે તમારા ગામમાં અહીં તમારા ફળિયામાં કૂવા નથી?
અમારા ફળિયાની અંદર સાહેબ છે ને 6 કુવા જે પેલા જોબ કાર્ડ મેં બનાવે છે ને એનઆરજીમાં, એ 6 એ 6 કુવા શરૂ કર્યા, જોગદા ખોદ્યા, ફરી કશું કર્યું નહીં લોકોએ. અને ખાબર સાહેબને મળ્યા બી ખરા અમે એના માટે.
કયા વર્ષમાં બનાવ્યા?
21-22માં કે એવું છે લગભગ 19-20માં નહીં.
19-20માં બનાવ્યા હતા. તો એ મંજૂર થયા કે નહીં?
મંજૂર થયા છે, પણ પછી ખોદીને કશું કર્યું નથી, એવું ને એવું પડ્યું છે બધું.
તો એનું મંજૂર થયું તો ચૂકવણું થયું કે નથી થયું?
ચૂકવણું તો એનઆરજી પ્લસ જોબ કાર્ડ પર બધું થઈ ગયું, પણ અહીં અમને કશું મળ્યું નથી ને.
હજુ સુધી તમને કશું મળ્યું નથી?
નથી. હા,
તો તમે કોઈ રજૂઆત કરી છે કે નથી?
રજૂઆત ખબર સાહેબને ચૂંટાયા ને તે વખતે કરી અમે પંચાયતમાં ચૂંટાયા પછી સાબગર સાહેબ થઈ ગયેલા અમે, તો એમણે શું કીધું કે ભાઈ તમને બીજાના નામ પર કુવા કરી આપશું, પણ આ નથી કરવા એમ કીધેલું મેં તો.
અહીંયા પંચાયતમાં તમે કોઈ જાણ કરી કે નથી?
પંચાયતમાં 2-3 વખત જાણ કરી ને.
લેખિતમાં કે મૌખિક?
ના, મૌખિકમાં ગ્રામ થરામાં કરેલી.
ઠરાવમાં?
હા.